ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલ કાર્યક્રમ હેઠળ બોરીદ્રાના અંદરથી જે વડીલો, માતાઓ, બહેનો, અધિકારીગણ જે પધાર્યા છે તેમને બધાને હું આવકારું છું અને ભારતીય સૈનિક ભારત માતા કી. આજે ઓપરેશન અભ્યાસ મોકડ્રીલ અંતર્ગત બોરીદ્રા ગામની તમામ માતાઓ, બહેનો, વડીલોને ખાસ વિનંતી કરું છું કે સાડા સાત થી આઠ દરમિયાન બ્લેકઆઉટ અંતર્ગત બધા લાઇટો બંધ રાખજો, તેમજ આપત્તિ સમયે પોતે પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ સાથે રાખજો અને આશ્રય સ્થાનની જરૂર પડે. ખાસ એક વિનંતી કરું છું કે આજે રાત્રે સાડા સાત થી આઠ વાગ્યા દરમિયાન આપણા આખા બોરીદ્રા ગામની અંદર તમામ ઓપરેશન અભ્યાસ અંતર્ગત જે મોકડ્રીલ કાર્યક્રમ છે, એ મોકડ્રીલ કાર્યક્રમની અંદર બોરીદ્રા વાસીઓને મારે ખાસ
આજે ઓપરેશન અભ્યાસ મોકડ્રીલ કાર્યક્રમ અંતર્ગત બોરીદ્રા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક અનિલ સાહેબ દ્વારા અમને જુદી જુદી માહિતી આપવામાં આવી, જે માહિતી આપત્તિ સમયે અમને ખૂબ ઉપયોગી થશે. તે બદલ હું બોરીદ્રા ગ્રામજનો તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કાજલ ચૌહાણ, લેબટેક, બોરીદ્રા. જય હિન્દ.
નમસ્કાર. ઓપરેશન અભ્યાસ મોકડ્રીલ આજે જે કાર્યક્રમ હતો એ અનિલ સાહેબે આજે અમારા બોરીદ્રા ગામની અંદર ચલાવવામાં આવ્યો. ઘણા બધા લોકોને એ માહિતી આપી, આપત્તિ સમયે કેવી રીતના બચવું એના વિશે ખૂબ સારી એવી માહિતી આપી. તો અમારા બોરીદ્રા ગામના ગ્રામજનો વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું વસાવા કંચનભાઈ વસાવા.